નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. કંડક્ટર લાયસન્સ અને ફર્સ્ટ એડ ક્યાંથી કઢાવવું, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, કેટલો સમય લાગે, કેટલા પૈસા થાય, તેના વિશે આપણે બધી વાત કરીશું. ફર્સ્ટ એડ સર્ટિફિકેટ માટેના ડોક્યુમેન્ટ, ફર્સ્ટ એડ સર્ટિફિકેટ ક્યાંથી નીકળે અને કેટલો સમય લાગે, First aid certificate renew document, conductor licence માટેના ડોક્યુમેન્ટ અને સમયગાળો, બારમામાં કેટલા ટકા હોય તો ફોર્મ ભરાય, પોલીસનો દાખલો, કંડક્ટર લાયસન્સ ફોર્મ ઓનલાઈન કેમ ભરવું, આ બધી માહિતી તમને આ એક જ વિડીયોમાં જોવા મળશે. તેથી તમે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફર્સ્ટ એડ સર્ટિફિકેટ બનાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? તો છેલ્લી marksheet xerox, school leaving certificate xerox, Aadhaar card, ચાર પાસપોર્ટ સાઇઝના ફોટા, આટલા ડોક્યુમેન્ટ જુએ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ બનાવવા માટે. ફર્સ્ટ એડ સર્ટિફિકેટ રિન્યૂ કરવા માટે ડોક્યુમેન્ટ, તો કંડક્ટર લાયસન્સની ઝેરોક્સ, ફર્સ્ટ એડ ઝેરોક્સ બે કોપી, ફર્સ્ટ એડ ફીની પાવતી. ફર્સ્ટ એડ સર્ટિફિકેટ ક્યાંથી કઢાવવું તેની ફૂલ માહિતી ટેલિગ્રામમાં આપેલ છે, તેથી ટેલિગ્રામને જોઈન કરી લેવું. પોલીસનો દાખલો કઢાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? પહેલાં તો તમારે સોગંદનામું કરાવવું પડશે, Aadhaar card, leaving certificate, passport સાઇઝનો photo. Licence કઢાવવા માટે ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે સાથી પરિવહન ગવર્મેન્ટ ડોટ ઇન પર જવાનું રહેશે. કંડક્ટર લાયસન્સ માટે ડોક્યુમેન્ટ: ફર્સ્ટ એડ સર્ટિફિકેટ, ફીની પાવતી, આધાર કાર્ડ, સ્કૂલ લિવિંગ, સોગંદનામું, પોલીસનો દાખલો, મેડિકલ સર્ટિફિકેટ. ઓનલાઈન ફીસ એકસો ત્રીસ રૂપિયા છે. કંડક્ટર લાયસન્સ રિન્યૂ કરવા માટેના document: first aid certificate original, Aadhaar card, school leaving certificate, પોલીસનો દાખલો, મેડિકલ સર્ટિફિકેટ. ઓનલાઈન ફી એકસો પચાસ રૂપિયા ચૂકવવાના રહેશે. પાસ થાવ એટલે એક કલાકમાં લાયસન્સ તમને આપી દેવામાં આવશે. કંડક્ટર લાયસન્સ પરીક્ષામાં શું પૂછાય? તો ધોરણ બારનો અભ્યાસક્રમ પૂછાય, કંડક્ટરની ફરજો પૂછાય, રોડ સેફ્ટી ટ્રાફિકના નિયમો પૂછાય, સલામતી માટેના નિયમો પ્રશ્ન પૂછાય, સામાન્ય જ્ઞાન પૂછાય. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેનો વિડીયો ટૂંક સમયમાં આપણી યુટ્યુબ ચેનલમાં આવી જશે, તો યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.